Kanubhai, hello, હા, હેલો.
mgnrega ઐતિહાસિક યોજના, સો દિવસનો રોજગારનો અધિકાર, પણ કમનસીબે ગુજરાતની ભાજપાની ભ્રષ્ટ સરકારના પાપે ગુજરાતના શ્રમિકો, ગ્રામ્ય વિસ્તારના યુવાન યુવતીઓ, પરિવારનો રોજગારનો અધિકાર છીનવાઈ રહ્યો છે. ભાજપાનો ખેસફેરો, લૂંટના લાયસન્સ લ્યો અને એના પાપે dahod ની અંદર માત્ર બે તાલુકામાં ભારતીય જનતા પાર્ટીની સરકારના મંત્રી એના પુત્ર દ્વારા આચરવામાં આવેલું મહાકૌભાંડ, જેમાં માત્ર બે તાલુકામાં સિત્તેર કરોડ રૂપિયા જેટલી માતબર રકમ માત્ર કાગળ ઉપર કામગીરી અને અનેક પ્રયત્નો છતાં કૌભાંડ કરી નાખ્યું. કૌભાંડની તપાસ ન થાય, જે ભાજપાની ઓળખ બની ગઈ છે. પણ વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા સન્માનીય અમિતભાઈ ચાવડા અને કોંગ્રેસના ધારાસભ્ય દ્વારા વારંવાર આ મુદ્દાને લઈને આક્રમકતાથી એની રજૂઆત કરવામાં આવી, પુરાવા સાથે રજૂઆત કરવામાં આવી, સ્થાનિક સરપંચોને સાથે રાખીને રજૂઆત કરવામાં આવી. ત્યારે આ કૌભાંડના આગળના તાતણા ન ખુલે એટલા માટે શરૂઆતમાં અધિકારીઓની બદલી કરી દેવામાં આવી, જેની આ ફરિયાદ નોંધણી કરનાર અધિકારીની બદલી કરી, બીજા બે અધિકારી તપાસ અધિકારી હતી એને પણ સાઇડલાઇન કરી દેવામાં આવ્યા. પણ વારંવારની માગણી પછી અંતે જ્યારે એફઆઈઆર નોંધાઈને એફઆઈઆરમાં મંત્રી પુત્ર સહિતનું કચ્ચા ચીઠા ખુલ્લા પડી ગયા ત્યારે મંત્રીશ્રીના પુત્રની તો ધરપકડ થઈ, પણ આ કૌભાંડ બે તાલુકામાં જો સિત્તેર કરોડનું હોય તો સમગ્ર dahod માં બસો કરોડ આસપાસનું આ કૌભાંડ થાય. અંબાજીથી ઉમરગામ સાતથી આઠ જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં આ કૌભાંડનો આંકડો તમે વિચાર કરો, એ dahod માં જેમ કૌભાંડ બે તાલુકામાં, એમ પંચમહાલમાં પણ મનરેગાનું મોટું કૌભાંડ, છોટાઉદેપુર સહિત વડોદરા જિલ્લા સહિત ડાંગ, નવસારી, વલસાડ જિલ્લો તમામ જગ્યાએ કૌભાંડ અને કમલમ ભાજપ અને ભ્રષ્ટાચાર સાથે ચાલી રહ્યો છે અને એના પાપે ગુજરાતની તિજોરી પણ લૂંટાઈ રહી છે અને ગુજરાતના સામાન્ય નાગરિક, શ્રમિક નાગરિક, ખાસ કરીને ગરીબ નાગરિક પોતાના રોજગારનો અધિકાર છીનવી રહી છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે ગંગાજળ ઓપરેશનના નામે તો વાહવાહી બહુ લીધી, પણ સરકારમાં ભ્રષ્ટાચાર નથી. ભ્રષ્ટાચારમાં ગળાડૂબ ભાજપ સરકારના પાપે ગુજરાત જ્યારે લૂંટાઈ રહ્યું, તમારા મંત્રીમંડળના પુત્ર, મંત્રીમંડળના સભ્યના પુત્ર જ્યારે આ કૌભાંડમાં સીધા આવ્યા હોય ત્યારે મંત્રીશ્રીનું રાજીનામું તાત્કાલિક લઈ લેવામાં આવે તો જ તટસ્થ તપાસ થાય. અને જો સમગ્ર કૌભાંડની તટસ્થ તપાસ કરવામાં આવે dahod સહિત અન્ય જિલ્લામાં પણ તો તો અનેક મંત્રી પુત્ર અને અનેક સંત્રી પુત્ર અને ભાજપના ખેસ પહેરેલા અનેક આગેવાનો આ કૌભાંડોમાં ગળાડૂબ છે તેના પુરાવા હાથ લાગશે. ત્યારે પુનઃ હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી સમક્ષ માંગ કરું છું કે આટલું મોટું કૌભાંડમાં જેમની સીધી સંડોવણી સામે આવી છે ત્યારે મંત્રીશ્રીને તાત્કાલિકપણે તમારું જ નામ આપેલું ગંગાજળ ઓપરેશન, એ ગંગાજળ ઓપરેશનના નામે તમે તમારા મંત્રીમંડળમાં પણ ગંગાજળ ઓપરેશન કરો અને મંત્રીશ્રીનું રાજીનામું લો.
વાળ ચીબડા ગળે ત્યારે કોને કેવું? આ આખી સ્થિતિ થઈ છે અત્યારે ગુજરાત ભાજપમાં. ભાજપના મંત્રી અને એ મંત્રીના દીકરાઓએ કરોડોનું કૌભાંડ કરી નાખ્યું. મનરેગા યોજનામાં સો દિવસ ગરીબને રોજગારી મળે અને એમનું ઘર ચાલે એટલા માટે આ યોજના કરવામાં આવી. મંત્રીની જવાબદારી હોય કે પોતાના જિલ્લામાં એ યોજના વ્યવસ્થિત રીતે લાગુ પડે ને ગરીબોને, વંચિતો, શોષિતો છે એને કામ મળે અને એમને પૈસા મળે. પરંતુ મંત્રીજીના દીકરાઓએ એજન્સીઓમાં ભાગીદારી કરી, એજન્સીઓ બનાવી અને એજન્સીઓમાં કરોડો રૂપિયા ઉપાડી લીધા, કામ જ ન કર્યું. અને મજાની વાત તો એ છે કે આ મંત્રીજી ઉપર વારંવાર આરોપો થયા છે. એમના પુત્રોની અત્યારે તો પોલીસે માત્ર ધરપકડો કરી છે. હવે ધરપકડ થઈને એને જામીન મળી જશે એટલે એ કેસ રફે દફે ચડશે, કારણ કે મંત્રીજી હજી પદ ઉપર ચાલુ છે. ભાઈ, મંત્રીની પરવાનગી વગર એવા કયા દીકરાને અધિકારીઓ માનવાના છે?
તો મંત્રીજીના દીકરા અને અધિકારીઓ મિલીભગતથી કરોડો રૂપિયાનો ગુજરાતના જનતાના ટેક્સના પૈસા જે ગરીબો માટે આપવામાં આવવાના હતા મનરેગા યોજનામાં, એ તમે ખાઈ ગયા, કામ કર્યા વગર ખાઈ ગયા. અને મંત્રીના આશીર્વાદ, છુપા આશીર્વાદ વગર હોઈ શકે? તો મંત્રી ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. એની જગ્યાએ મંત્રી તો ચાલુ છે. હવે જો મંત્રી જ ચાલુ હોય તો મંત્રી અંતર્ગત કલેક્ટરને એસપી, રેન્જ આઈજીઓ બધા આવતા હશે, તો કઈ રીતે કામ થશે? બીજું કે વારંવાર ઈડી સીબીઆઈની આપણે વાતો કરવામાં આવે છે પચીસ પચાસ લાખના વ્યવહારોમાં, અહીંયા કરોડો રૂપિયાનો સો બસો કરોડનું કૌભાંડ જઈ શકે એવી સ્થિતિમાં છે, તો ઈડી ક્યાં ગઈ છે? માનનીય નરેન્દ્રભાઈને પણ મારી વિનંતી છે કે ઈડીને અહીંયા મોકલો અને મંત્રી પદ ચાલુ છે એનો ગુજરાતની જનતાને જવાબ આપો કે મંત્રી પદ ચાલુ રહેશે તપાસ કઈ રીતે વ્યવસ્થિત થશે? આ તો પંદર દિવસમાં છૂટી જશે. એટલે અને હજી બીજા દીકરો તો પકડાણો પણ નથી. એટલે સ્પષ્ટપણે વાળ ચીપડા ગળે એવી સ્થિતિ છે. ભાજપની સરકારો અને ભાજપના નેતાઓ અત્યારે લૂંટ મચાવે છે. હજી પણ એમને અઢી પોણા ત્રણ વર્ષ છે, એટલે જેટલો ગુજરાતને લૂંટે એટલો લૂંટી લેવાનો જ્યારે મકસદ લીધો છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આમાં એસઆઈટીની રચના કરવામાં આવે, નિવૃત્ત ન્યાયાધીશની અંતર્ગત એસઆઈટીની રચના કરવામાં આવે અને મંત્રી પદ જ્યાં સુધી આમની તપાસ ચાલે છે ત્યાં સુધી મંત્રી પદ છે એ બચુ ખાબડ જે મંત્રીપદ રહેશે તો એની વ્યવસ્થિત એ એ તપાસમાં રોડા નાખી શકે એમ છે, તો એમના પદને લઈને પણ અને એમની સંડોવણી છે કે નહીં એની પણ તપાસ કરવામાં આવે. અને પ્રધાનમંત્રીશ્રીને પણ મારી વિનંતી છે કે ઈડી સીબીઆઈ પણ આમાં, કારણ કે મની લોન્ડરિંગ પણ થયું હશે, કરોડો રૂપિયા ગયા ક્યાં હશે, તો મની લોન્ડરિંગનો પણ સીધો કેસ બનશે આમાં, તો ઈડી પણ અહીંયા કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.
સવાલ લઈ લે.
ચૈતરભાઈ, બચુ ખાબડના દીકરાની ધરપકડ કરવામાં આવી છે, તમે જ આ મુદ્દો ઉઠાવ્યો તો શું?
અ, ચાલુ વર્ષના બજેટ સત્રમાં માર્ચ મહિના દરમિયાન મનરેગા અને ગ્રામ વિકાસ વિભાગની જ્યારે ચર્ચાઓ હતી ત્યારે વિધાનસભાના ગૃહમાં બચુભાઈ ખાબડની ઓગણીસ એમના વિસ્તારની ઓગણીસ ગ્રામ પંચાયતોના સરપંચો એમને રજૂઆત કરી હતી, લેખિત પુરાવા આપ્યા હતા. વિધાનસભામાં એ પુરાવા સમેત મેં પોતે રજૂઆત કરી છે, આજે પણ ઓન the record વિધાનસભાના રેકોર્ડ પર છે. ત્યારે આજે મને સંતોષ થયો કે સરકારે એમના પુત્ર પર કાર્યવાહી કરી, એમની અટક કરી છે. પણ જે મંત્રીએ એમના પરિવારજનોની એજન્સીમાં એમના દબાણથી આ, આ કામગીરી થયેલી છે, બચુભાઈ ખાબડે આ બંધારણીય હોદ્દા પરથી રાજીનામું આપી દેવું જોઈએ અને પોતે પણ આ જવાબદારી સ્વીકારવી જોઈએ. અને જે પણ પેમેન્ટ એમના પર થયું છે, અમારી પાસે બસો ને પચાસ કરોડના પુરાવાઓ છે, એ બસો પચાસ કરોડ રિકવર થવા જોઈએ. અને જેમાં જ, અ, તમામ અધિકારીઓ, ડીડીઓથી લઈને ટીડીઓ, નિયામક સમેત તમામ અધિકારીઓ પણ અને એજન્સીઓ પર પણ કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગણી છે.
બસો પચીસ કરોડની બસો પચાસ કરોડની જે આપ વાત કરો છો, એ પુરાવામાં નર્મદા જિલ્લામાં બી એક પ્રભારી મંત્રી રહી ચૂક્યા છે, તે વખતનો બી કંઈ હોઈ શકે?
અમારે એમનો જે દેવગઢ બારિયા છે અને ધાનપુર છે, એ જ વિસ્તારના બસો ને પચાસ કરોડના ઓગણીસ ગ્રામ પંચાયતોએ અમને પુરાવા આપ્યા છે. માત્ર ત્રણ ગ્રામ પંચાયતોની તપાસ થઈ છે, એના એકોતેર કરોડના કૌભાંડ પકડાયા. હજુ બીજી તપાસ આગળ વધે તો ચોક્કસ બસો પચાસ સુધી પહોંચશે. અને અમે ત્યાંના એસપી અને ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ કે આમાં પકડીને માત્ર ફોર્માલિટી પૂરી કરવામાં નહીં આવે. જો આવું થશે તો આવનારા દિવસોમાં અમે ધરણા આંદોલન પણ ત્યાં કરીશું, પૂરા ગુજરાતના લોકોને જાગૃત કરીશું. એટલે આ બસો પચાસ કરોડનું કૌભાંડ તો માત્ર ત્યાંનું છે. નર્મદા અને છોટાઉદેપુર જિલ્લાના જ્યારે પોતે પ્રભારી મંત્રી હતા, જલારામ એન્ટરપ્રાઇઝ જે સૌરાષ્ટ્રની એજન્સી હતી, એમણે નર્મદા અને નર્મદા જિલ્લામાં પણ બે વર્ષ દરમિયાન ચારસો કરોડનું કૌભાંડ કર્યું છે. જો એમની તપાસ કરવામાં આવશે તો એમાં પણ બચુભાઈ ખાબડનું નામ સીધી સોડવણીમાં બહાર આવે એવું છે અને જલારામ એન્ટરપ્રાઇઝનું પણ કરોડોનું કૌભાંડ બહાર આવે એવું છે.
ચૈતરભાઈ, આમાં જે ફરિયાદી જે હતા, અધિકારીઓ જે તપાસ કરી એ લોકોની બદલી કરી દેવામાં આવી હતી, તો એ બાબતે શું કહેશો?
ગુજરાત સરકારે ઝીરો ભ્રષ્ટાચારની વાત કરે છે, પણ વિધાનસભાના ગૃહમાં અમે પુરાવા સાથે રજૂ કર્યા અને એમણે પણ સ્વીકાર્યું, માન્ય જેમણે પણ કાર્યવાહી કરી એમણે પણ સ્વીકાર્યું છે અને આજે કાર્યવાહી થાય છે. પણ આ કાર્યવાહી હાલ પણ નિષ્પક્ષ અને તટસ્થ રીતે થાય, એ કોઈ પણ ચમરબંધી હોય, અધિકારી હોય, નેતા હોય કે કોઈ પણ હોય, એમના પર પણ કાર્યવાહી થાય. એજન્સીવાળાને પણ ધરપકડ હજુ થઈ નથી. તો હું પૂરી જવાબદારી અને ગંભીરતાથી સરકારને કહેવા માંગુ છું, આમાં તાત્કાલિક કાર્યવાહી કરો, નહીં તો આવનારા દિવસોમાં dahod નિયામકની કચેરીનો ઘેરાવો કરવાનો થશે, ધરણા પ્રદર્શન કરવાના થશે, તો સમગ્ર ગુજરાતમાં અમે કરીશું. જો આમના પર કાર્યવાહી નહીં થાય તો કાર્યવાહી કરવાની અમારી સંપૂર્ણ સરકારમાં માંગ કરીએ છીએ.
જી હર્ષદભાઈ, આજે રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડ તેમના પુત્રની આજે મનરેગા કૌભાંડની અંદર ધરપકડ કરવામાં આવી છે, એ બાબતે આપ શું કહેશો?
અમે લગભગ બે મહિના પહેલાં અહીંયા કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. અમારા આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબે સંસદમાં પ્રશ્ન ઉઠાવેલો, અમારા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સાહેબે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવ્યો હતો કે અહીંયા dahod જિલ્લાની અંદર એનઆરજી ખાતાની અંદર ખૂબ ભ્રષ્ટાચાર થયેલો છે. બચ્ચુ ખાબડ છેલ્લા પંદર વર્ષથી પંચાયત મંત્રી છે અને એમના વિસ્તારમાં એમના છોકરાઓ, એક તો બળવંત ખાબડ અને કિરણ ખાબડ, બંને જણાએ હજારો કરોડનો ભ્રષ્ટાચાર કર્યો છે. કાલે બળવંત ખાબડને એરેસ્ટ કરવામાં આવ્યા, બે મહિનાથી છૂટતી ફરતા હતા, પરંતુ અમે ધરણા કર્યા અને અમે કીધું કે રોડથી માંડી સંસદ સુધી અમે જઈશું.
ત્યારે એમને એરેસ્ટ કરવામાં બળવંત ખાબડને આવ્યા છે, હજી કિરણ ખાબડને એરેસ્ટ કરવામાં આવ્યા નથી. એટલે અમે કહેવા માંગીએ છીએ કે સામાન્ય જનતાના પૈસા લૂંટી લૂંટીને આ નેતાઓએ ભેગા કર્યા, તો એમને જે સંપત્તિ ભેગી કરી તે સંપત્તિ પર ક્યારે તમે સીલ મારશો એવું સરકારને કહેવું છે. અને એમની સંપત્તિ પર બુલડોઝર ફેરવશો કે કેમ એ પણ કહેવું છે. કિરણ ખાબડને એરેસ્ટ કરવામાં નહીં આવે અને બચ્ચુ ખાબડ જે પંચાયત મંત્રી છે એ રાજીનામું નહીં આવે તો આવનાર દિવસોમાં મોદી સાહેબ dahod આવવાના છે, તો અમે વિરોધ પ્રદર્શન કરશું. રોડથી માંડીને છેક સંસદ સુધી વિરોધ પ્રદર્શન કરશું. આમરણ ઉપવાસ પણ અમે કરવાના છીએ. અને અમે એવું કહેવા માંગીએ કે સામાન્ય બે ત્રણ કર્મચારીના લોકોએ એરેસ્ટ કર્યા છે જે કરાર આધારિત, તો આની અંદર ડીઆરડીના ચેરમેન જે ફરિયાદી બન્યા છે તેમને એરેસ્ટ કરવામાં કેમ નથી આવ્યા? સેંકડો કરોડનો ભ્રષ્ટાચાર એમની મરજી વગર થઈ શકે ખરો? એ શક્ય નથી. મોટા અધિકારીઓને કેમ એરેસ્ટ નથી કરતા? એટલે ભીનું સંકેલવાની કોશિશ સરકાર ના કરે કે એનું વહીવટી તંત્ર ભીનું સંકેલવાની કોશિશ ના કરે એવું અમારે ખાસ એમને ચેતવણી આપવાની છે. કેમ કે આગળ આવું બન્યું છે, સામાન્ય જનતાના પૈસા ટ્રાઇબલમાં આવેલા હજારો કરોડ ઉપડી ગયા અને સામાન્ય ફરિયાદ થઈ, સામાન્ય લોકોને એરેસ્ટ કર્યા અને એ જામીન પર છૂટી ગયા. ચાર હજાર કરોડનું પ્રીમિયમ જમીન કૌભાંડની અંદર અહીંના ભૂમાફિયાઓ ખાઈ ગયા. સરકારે ચાર હજાર કરોડનું પ્રીમિયમ છુપાયું, સરકારનું પ્રીમિયમ ખાઈ ગયા અને સરકારે ચાર હજાર કરોડનું પ્રીમિયમ વસૂલ્યું પણ નથી અને એ લોકો પણ જામીન પર છૂટી ગયા. તો આવનાર દિવસમાં આ લોકોને જામીન પર છોડી દેવામાં ના આવે અને એફઆરઆર ખૂબ મજબૂત તૈયાર થાય ને આમને સજા મળે અને જે પણ ગરીબોના પૈસા આ લોકોએ લૂંટ્યા છે એ ગરીબોને પાછા મળવા જોઈએ, અમારી વિનંતી છે. અને બચ્ચુ ખાબડ પંચાયત મંત્રી છે પંદર વર્ષથી, તો dahod જિલ્લાની અંદર પંદરસો કરોડ રૂપિયાથી બી વધારે ભ્રષ્ટાચાર આ પંદર વર્ષમાં થયું એવું અમારું માનવું છે. અને બચ્ચુ ખાબડે તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ અને રાજીનામું ના આપે તો અમે જન આંદોલન કરશું અને ખૂબ જ સખ્તાઈપૂર્વક જન આંદોલન કરશું એવું અમે કહેવા માંગીએ છીએ. dahod જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા.